નમસ્કાર મિત્રો, પોશીના તાલુકાના ગુણભાખરી ગામે નીકળતી આકળ અને વાકળ મળીને ત્રિવેણી સંગમના કિનારે ચિત્ર અને વિચિત્ર અને શંકર ભગવાનનું મંદિર આવેલ છે. તો ત્યાં આજે શિવરાત્રિ મનાવવા માટે લોકો દૂર દૂરથી લોકો પધાર્યા છે અને આજે શિવરાત્રિ ભોળાનાથના દર્શને લોકો કોટડા સાવણી, કોટડા, લાંબડિયા, પોશીના, દિલવાડાથી લોકો શિવરાત્રિના દર્શન માટે, ભોળાનાથના દર્શન માટે લોકો આજે ગુણભાખરી ગામે બહુ બહોળી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે. તો આજે અહીંયા દેલવાડાના માય ભક્તો દ્વારા બહુ સરસ રીતે આયોજન કરવામાં આવેલ છે અને પ્રસાદ માટે બહુ સગવડ કરેલ છે દેલવાડા માય ભક્તો દ્વારા. તો મિત્રો, આપ અમારા કોટડા ટાઈમ્સના માધ્યમથી આપ તમે ચિત્ર વિચિત્ર મહાદેવના ભોળાનાથના દર્શને આવેલા લોકોને જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હું છું Kotda Times reporter જયંતિ ગમાત. નમસ્કાર. તો આપ મિત્રો જ્યાં સુધી નવી અપડેટ આવે ત્યાં સુધી અમારો વિડીયો જોતા રહો. નમસ્કાર.